અમરેલી જિલ્લાના બગસરામાં નાગરિક સરાફી સહકારી મંડળી દ્વારા 3 કાર્યક્રમ કરવામાં આવેલ. મંડળીના વ્યવસ્થાપક કમિટીની મીટિંગ તેમજ અખિલ ભારતીય સહકાર સપ્તાહની ઉજવણી તેમજ બગસરામાં નવા આવેલ મામલતદાર પ્રશાંતભાઈ ભિંડીનું સન્માન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મંડળીના હોદ્દેદારો ઉપસ્થિત રહેલ અને કાર્યક્રમનું સંચાલન નીતેશભાઈ ડોડિયાએ કરેલ. આ કાર્યક્રમની આયોજન હોટેલ પરફેક્ટમાં યોજાયેલ.
રશ્મિનભાઈ ડોડિયા, ચેરમેન, બગસરા નાગરિક સરાફી સહકારી મંડળી. આજે 40 વર્ષ અમારી મંડળીને પૂરા થયા પછી અમારી વાર્ષિક સાધારણ સભા ગાંધીનગર મુકામે રૂપાલા સાહેબની અધ્યક્ષસ્થાને મળેલી. ત્યારબાદ વ્યવસ્થાપક કમિટીની આજની આ પહેલી મિટિંગ અમે યોજી હતી. અમારી 8 શાખાઓ ધારી, તલાળા, અમરેલી, લીલિયા, રાજકોટ, અમદાવાદ અને નવમી શાખા ગાંધીનગર મુકામે શરૂ કરવા જઈ રહ્યા છીએ. એવા સમયે આ મંડળીનો આજનો ત્રિવિધ કાર્યક્રમ હતો. એક તો અમારી સરાફી સહકારી મંડળીની આ વ્યવસ્થાપક કમિટીની મિટિંગ, બીજું 71 વર્ષ પહેલાં આપણે જ્યારે આઝાદ થયા પછી પ્રથમ વખત એ વખતના સત્તાધીશોએ જોયું કે નાનામાં નાના માણસનો ગ્રો કરવો હોય તો સહકારી પ્રવૃત્તિ જે છે એના માધ્યમથી જ આ વસ્તુ શક્ય છે. અને એક સહકારિતા માટે થઈને 71 વર્ષ પહેલાં જે સંસ્થાની સ્થાપના થઈ એનો આજે જન્મદિવસ છે. અને ભારતભરની અંદર આજે જે કાંઈ સહકારિતાના સહકાર સપ્તાહ ઉજવાઈ રહ્યું છે એ પૈકી આપે જોયું હશે કે અમારો સહકારી ધ્વજ સાથેનો અમારો કાર્યક્રમ, ઉપરાંત બગસરાની અંદર નાના મોટા ઘણા બધા હોદ્દાઓ ભોગવીને ચીફ ઓફિસર હોય, નાયબ મામલતદાર હોય અને છેલ્લે અત્યારે બગસરામાં મામલતદારશ્રી તરીકે ભાઈ શ્રી પ્રશાંતભાઈ ભીંડિયા આવ્યા, જે અમારા મિત્ર છે, દિલોજાન મિત્ર છે. એમનું આજે આપે જોયું કે જુદી જુદી સંસ્થાઓએ, લોકોએ અને અમે એમનો સમારંભનો આ કાર્યક્રમ હતો.